આંદોલનમાં સફળ થયા. પરંતુ તે સમયમાં પણ આપણે વાત કરેલી કે આ લોકો આપણને લોલીપોપ આપે છે, ત્યારે ઘણા બધા આપણામાંથી પણ મારા પર હસેલા કે ગુજરાતના મુખ્યમંત્રી જાતે આવીને ગાંધીનગરથી સુરત આવીને ઘૂંટણીએ પડીને એમ કહે છે કે આ પ્રોજેક્ટ આદિવાસીના હિતને ધ્યાનમાં રાખીને અમે રદ કરીએ છીએ. રદ. વિડીયો તમે કદાચ જોયો હશે, મેં બે ચાર દિવસ સ્ટેટસ પર બી મૂકેલો, હજુ પણ મારી પાસે છે. હવે ગુજરાતનો મોભાનો માણસ, ગુજરાતનો પહેલો વ્યક્તિ, ગુજરાતનો પહેલો નાગરિક એ જો જૂઠું બોલતો હોય તો આપણે આદિવાસી સમાજે શું વિચારવું જોઈએ? શું વિચારવું જોઈએ? આપણે જાકારો આપવો જોઈએ. ને આ વખતનું જે આંદોલન છે, આ બીજું આંદોલન એટલે ટુ પોઈન્ટ ઝીરો.